ઓનલાઇન ગેમિંગના ડખામાં પોલીસ ધંધે લાગી હતી, જેમાં સુરતમાં નોઈડાના બે ગેમર યુવકને ગોંધી પરિવાર પાસે પાંચ લાખની ખંડણી માંગી હતી. પોલીસ ફરિયાદી બની પણ અપહૃત ગાયબ થઈ ગયા છે. નોઈડાના બે યુવકોને સુરતના પુણા સીતાનગર વિસ્તારમાં ગેરકાયદેસર ગોંધી તેના પરિવાર પાસે પાંચ લાખની ખંડણી માંગવામાં આવી હતી. અપહૃત બે યુવક પૈકી એકના માસિયાઈ ભાઈએ સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરી દેતા પોલીસ શંકમતોને ઉચકી લાવી હતી, પરંતુ તે પહેલા જ મુક્ત કરી દેવાયેલા બંને યુવક લાપતા થઈ ગયા હતા. પોલીસ ધંધે લાગી હતી. છેલ્લે પોલીસ ખુદ ફરિયાદી બની ચાર યુવકોને ઝડપી પાડ્યા હતા. આ કાંડ ઓનલાઈન ગેમિંગના નાણાંને લઈને સર્જાયો હતો. જો કે અપહૃત દિલ્હી પહોંચ્યા બાદ ફોન બંધ કરી દીધો હતો. પ્રકરણ હજુ પણ અસ્પષ્ટ છે. અંકિતને જે નંબરથી ખંડણી માટે ફોન આવ્યો હતો તે ફોન નંબરનું લોકેશન પણ પુણા વિસ્તાર બતાવતું હોવાનું પણ જાણવા મળ્યું હતું. કંટ્રોલ રૂમના જમાદાર દ્વારા ત્વરિત પુણા પોલીસને જાણ કરવામાં આવી હતી. મામલો ગંભીર હોવાથી પુણા પોલીસની ટીમે આ નંબરનું લોકેશનને આધારે પુણા ગામ સીતાનગર વિસ્તારના સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ પ્રકરણમાં પોલીસ ચારને ઉચકી લાવી હતી. ત્યારબાદ થોડા પોલીસના એએસઆઈ ફરિયાદી બનીને ફરિયાદ નોંધી હતી. બે યુવકને ગેમ જીતવા બોલાવ્યા, જેમની આ પ્રકારના સામેલગીરી હતી તે ગોડાદરા ચામુંડા રેસિડેન્સીના gold loan agent Kamlesh Gunvat Kalsariya, Umesh Vinu Katariya, Sitaram સોસાયટીના યોગેશ ઉર્ફ યોગારામ રામજી ઝીંઝાળા અને ગોડાદરા પ્રિયંકા ગ્રીન સિટીના વાલા ઉર્ફ લાલા મફતલાલ ભરવાડની ધરપકડ કરી હતી. આરોપીઓએ પ્રાથમિક પૂછપરછમાં પોલીસને જણાવ્યું હતું કે આખું પ્રકરણ ઓનલાઈન ગેમના રૂપિયા જીતાવવાનો હતો. આ બંને યુવકો ઓનલાઈન ગેમમાં ખેલી તરીકે જાણીતા હોવાથી તેમને જીતવા માટે ત્રણેક દિવસ પહેલા બોલાવવામાં આવ્યા હતા. પોલીસે ચારની ધરપકડ કરી છે. પોલીસે ચારની ધરપકડ કરી હતી, જેમાં પિતાને ફોન કરી અઢી લાખ ટ્રાન્સફર કરાવ્યા અને બંનેનો પરિચય સોશિયલ મીડિયાના ગેમિંગ ગ્રુપમાં થયો હતો. ગેમ રમવા માટે બે લાખ ભરવામાં આવ્યા હતા, પરંતુ જે હાર જીતના નાણાં આ બંને ટ્રાન્સફર નહીં કરતા હોવાથી તેમને બંધક બનાવી તેના પિતાને ફોન કરી અઢી લાખ ટ્રાન્સફર કરાવ્યા હતા. દરમિયાન પોલીસ પોતાને શોધી રહ્યા હોવાની જાણ થતાં બંનેને મુક્ત કરી દીધા હતા. પોલીસે ચારની ધરપકડ તો કરી, પરંતુ જેમનું અપહરણ થયું હતું તે યુવકોને દિલ્હી પહોંચ્યા બાદ ફોન બંધ કરી દીધો હોવાનું પ્રકરણ હજુ પણ અસ્પષ્ટ રહેવા પામ્યું છે.